નમસ્તે મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો આજે 17 તારીખનો તાજો રિપોર્ટ છે, 10,000 કરતાં વધારે છે. મધુદીપ ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં રાજકોટથી દંપતીએ ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા આવ્યા અને પહેલાં જ પ્રયત્નમાં એને બાળક રહી ગયું અને આજે સરસ એવો સવારના આજે મુહૂર્તમાં આપણને 10,000 જેવું બીટા એચસીજી વાળો રિપોર્ટ, પ્રેગ્નન્સી પોઝિટિવ આવી. મિત્રો, અહીં બીટા એચસીજી એટલે જ્યારે કોઈ પણને ટેસ્ટ ટ્યુબ બેબી કરવામાં આવે તો બાળક મૂક્યાના 15 દિવસ પછી આપણને પ્રેગ્નન્સી છે કે નહીં એ કન્ફર્મ કરવા માટે, પાકું કરવા માટે લોહી લેવામાં આવે અને લોહી લીધા પછી એમાં આંકડા આવે. જ્યારે એ લોહીના આંકડા જે રિપોર્ટ હોય એને બીટા એચસીજી કહેવાય, એ 100 કરતાં વધારે હોય તો ત્યારબાદ સોનોગ્રાફી કરી અને કન્ફર્મ કરવામાં આવે. પરંતુ પ્રાથમિક તબક્કે 100 કરતાં વધારે લોહીમાં આંકડો હોય તો એને પ્રેગ્નન્સી પોઝિટિવ કહેવાય. તો મિત્રો, અહીં 10,000 બીટા એચસીજી મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં પહેલાં જ પ્રયત્ને રાજકોટના દંપતીને પ્રાપ્ત થયું છે. અમે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. મિત્રો, આપની આજુબાજુ, આપના ફેમિલીમાં, આપની ઓફિસમાં કે આપના મિત્ર વર્તુળમાં અથવા આપ જેને પણ જાણો છો, જેની ઉપર વોટ્સઅપ કે ફેસબુકનો વ્યવહાર કરો છો, એને આજે જ એક બટન દબાવી અને ખાસ નોંધ આપો કે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે અને સૌથી બેસ્ટ રિઝલ્ટ આપવામાં આવે છે, પારદર્શક કામ કરવામાં આવે છે. અને આપને પણ આવી તકલીફ હોય તો આજે સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે 9106221013. બીજો નંબર છે 99748 64644. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ ભાવનગર ખાતે આવેલી છે અને અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારે તપાસનો સમય સોમથી શનિવાર સવારે 10થી 12નો હોય છે. આપને તકલીફ ન પડે અને ધક્કો ન થાય, અગવડતા ન પડે એટલા માટે અગાઉથી એપોઇન્ટમેન્ટ ફોન ઉપર લેવી જરૂરી, એ સરળતા પડે. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે.